અમદાવાદ એસીબી પાસેથી મળતી માહિતી અનુસાર BHAVNAGAR ડીઆરએમ કચેરીમાં વર્ગ 3ના બે કર્મચારીઓએ એનઓસી ઇસ્યુ કરવા માટે લાંચની માંગણી કરી હતી, જે અંગે અમદાવાદ એસીબીએ છટકું ગોઠવી ડીઆરએમ ઓફિસની બાજુમાં આવેલ રેલવે કોમ્યુનિટી હોલની સામે રેલવે કોલોની પાસેથી શખ્સને ઝડપી લીધા હતા. જેમાં ડીઆરએમ કચેરીમાં નિર્માણ શાખામાં ફરજ બજાવતા કાળુભાઈ ધીરુભાઈ દુબલ ફરિયાદી પાસે અવારનવાર લાંચના નાણાંની માંગણી કરતા હતા અને પોતે ડીઆરએમ કચેરી નિર્માણ શાખામાં ફરજ બજાવતા પ્રશાંત પંડ્યાને એડવાન્સમાં તેના ભાગના પૈસા આપી દીધા હોવાનું જણાવ્યું હતું. પરંતુ ફરિયાદી લાંચના નાણાં આપવા ન માંગતા એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા અમદાવાદ એસીબીની ટીમે લાંચના છટકાનું આયોજન કરી કાળુભાઈ ધીરુભાઈ દુબલ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા 15,000ની લાંચની માંગણી કરી અને જે સ્વીકારતા રંગે હાથે ઝડપી લીધો હતો અને એસીબીએ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.